ગણાય. અને આજે મારો વિચાર એવો છે કે મારે આજે બર્થડે સેલિબ્રેશન કરવો નથી, જે જરૂરિયાત લોકો હોય ને એને મારે સેવા રૂપે કંઈક વિતરણ કરવું છે. ઘણો કેમ છો મિત્રો? તો ગુડ મોર્નિંગ બધાને. તો ફરી એક વખત તમારું બધાનું નવા વ્લોગમાં સ્વાગત છે. અને આજે તો એક સ્પેશિયલ દિવસ ગણાય, કેમ કે આજે છે મારો બર્થડે અને તમારા બધાના ભાઈનો બર્થડે, જેમ કે હું. ને આજે જો ભાઈ બર્થડે ભલે રહ્યો, પણ આપણે સેલિબ્રેશન કરવાનું થતું નથી. આપણે આજે કરવાની છે સેવા, દાન પૂર્ણ કરવાનું છે. એ તમારે બધાને જોવું હોય તો વ્લોગમાં બન્યા રહેજો. અત્યારે જો ભાઈ સવાર સવારમાં હું નાહી ધોઈને થઈ ગયો છું તૈયાર, ને હમણાં બ્રિજેશને ફોન કરું ને પછી એના ઘરે જાય, પછી જેનિસને ફોન કરું એના ઘરે જાય, બેને લઈ લઈએ. પછી આપણે જવાનું છે, કઈ જગ્યાએ જવાનું છે હું કહીશ નહીં, તમારે જોવું હોય તો બ્લોગમાં બન્યા રહેજો. તો હાલો પહેલાં હું જાઉં છું સીધો નાસ્તો કરી અને બ્રિજેશના ઘરે.
A few moments later.
તો નાસ્તો તો કરી લીધો છે અને હવે હું જાઉં છું સીધો બ્રિજેશના ઘરે. હાલો બ્રિજેશના ઘરે જઈએ. બ્રિજેશને લેવાની જતા પહેલા હું તો જો આવી ગયો છું પેટ્રોલ પુરાવા. તો હાલો હું પહેલા પેટ્રોલ પુરાવી લઉં. પછી મિત્રો પેટ્રોલ તો પુરાવી લીધું છે ને હવે હું જાઉં છું બ્રિજેશના ઘરે. તો હાલો પહેલા સીધા બ્રિજેશના ઘરે જઈએ આપણે. તો જો બ્રિજેશના ઘરે આવી ગયો છે ને બે ફોન કર્યો છે, ભાઈ ઉપાડ્યો નથી, હેઠે આવતો હોય છે, ન આવે તો આપણે જ દરવાજો ખોલવો પડશે. બ્રિજેશ આવશે, આવવું હોય છે તો મિત્ર આપણે જ ખોલવો પડશે. આવે છે કે નહીં જોઈએ. ઉપરલી બારેલી કીધું તો છે આવું, પછી આવ્યો નથી. આવશે. હાલો હું તો અહીંયા ઘડીક ગાડીએ બેઠો, બીજું તો હું હાલો અહીંયા ઘડીક બેઠો, આવશે. બ્રિજેશના ઘરે જ આવી ગયો છે ને ભાઈ કાંઈક ઠંડુ મંગાવે છે આપણે. હું મંગાવીશ?
તારે હું પીવું છે?
તમે મંગાવો યાદ છે આપણે.
ડોક્ટર મંગાવી લીધું તારે માટે સ્પેશિયલ.
શેરડીનો રસ મંગાવ્યો છે આજે, સ્પેશિયલ દિવસ.
બીજી વસ્તુ આવી છે, આવે છે, રસ્તામાં છે, તું મુંજામાં.
હું બીજી વસ્તુ તો કાંઈ હું તો ઘરે નાસ્તો કરીને જ આવ્યો છે. બાયણું ખોલ્યું એની માટે આભાર ભાઈ, કારુનો વાટ જોતો તો બહાર.
ઉપર હું હાવ ત્રીજે માળ મંદિરમાં હતો.
હા મંદિરે હતો એનો વાંધો નહીં, પૂજા કરતો તો એનો વાંધો નહીં, પણ કઈ તો દેવાય ને હું મંદિરે છું એમ.
તો ફોન ઊંચો માળે હતો.
હાલ હશે, હાલ હશે, હાલ જવા દ્યો. અંદર આવવા દીધો એની માટે આભાર તમારો. આપણે ચોકલેટ લેવાનું, ચોકલેટ ડબ્બો જો લઈ લીધો છે, બરોબર ને? બરોબર. હા લીધો છે ગામને દેવા માટે, આપણી માટે નહીં. ચોકલેટ લઈને હું ને બ્રિજેશ તો જો નીકળી ગયા છીએ જોયદીપના ઘરે જવા માટે. તો જોયદીપના ઘરે જ જઈએ છીએ. હાલો પેલા આપણે જોયદીપના લઈ આવ્યા. મનીષના ઘરે તો આવી ગયા છે ને જો ભાઈ કુરકુરે ખાય છે એકલા એકલા, ભાવે નથી દેતા ખાવું તમારે. હાલો આને
માર સાલે કા ખોપડી તોડ.
લઈને જાય સીધા ગામમાં જવું છે પાછું. આપણે ભાઈબંધની દુકાને ત્યાં બિસ્કિટ લઈ લીધા છે, બે બાંધા લીધા છે. હવે મમરા લેવાના બાકી છે, તો એ જાય છીએ આપણે ભૂતનાથ જવું ને. તો હાલો હું તમને કહી દઉં છું, અમે જઈએ છીએ ભૂતનાથ. તો હાલો પેલા આપણે મમરા લઈએ, પછી જાય સીધા ભૂતનાથ માટે. અત્યારે જો ઊભા છીએ મમરા લેવા, તો મમરા લઈ લીધા હતા એટલા, થોડા ઘણા હવે આગળથી લઈ લેવા.
સ્કેનર.
તો મમરા અને બિસ્કિટનું આપણે વિતરણ કરવાનું છે. જ્યાં વૃદ્ધ લોકો બેઠા હોય ને એને વિતરણ કરવાનું. તમે જાય છે વિતરણ કરવા માટે ભૂતનાથ. તો હાલો પેલા મમરાના પૈસા આપણે દઈ દઈએ ને પછી જાય સીધા ભૂતનાથ. દાદા લાવ્યા છે ડબલું બિસ્કિટ નાખવા હાટું. હાલો ડબલામાં નાખીએ, હવે જઈએ સીધા ને વિતરણ કરીએ.
ભૂતનાથ.
હાલો તો જો અમે પેલા જાય છે દર્શન કરવા, ઓલા બેને ઉતાવળ છે, જો કેટલા જાય છે. અમે દર્શન કરી લઈએ પેલા, પછી વિતરણ કરીએ. દર્શન તો કરી લીધા છે ને કોઈ દેખાતું નથી, જે છે આપણે આપી દઈએ. હાલો જો થોડા ઘણા માણસો છે, છોકરાઓ રમે ને સામે બેન ને બેઠા છે, તો હાલો એને આપણે આપી દઈએ. પેલા વિતરણ કરીને તો આવ્યો છે, બ્લોગમાં દેખાડ્યું નથી. હવે નીકળી ગયા છે મવા જવા માટે. તો હાલો પેલા મવા જઈએ કરીને ગામમાં આટો મારીને આવ્યા છે ઘરે બ્રિજેશના. તો હાલો બ્રિજેશ મળ્યા સાંજે.
સાંજે મળી.
હા તો હવે અમે જઈએ છીએ, હું જોઈદીપ ઘરે. હાલો અમે ઘરે જઈએ, સાંજે મળ્યા, સાંજે મળ્યા.
જય માતાજી.
હાલો તમે જાય છીએ હવે સીધા ઘરે. હું જયદીપ આવી ગયા છે બ્રિજેશને ઉતારીને સીધા ઘરે, અને બપોરનો ટાઈમ થઈ ગયો છે ને લાગે છે ભૂખ. તો હાલો હું જયદીપ હવે બેસી જઈએ છીએ સીધા જમવા માટે. તો આજે તો છે મારો બર્થડે અને આજે કહેવાય કે સ્પેશિયલ દિવસ. આજે તો છે મારો બર્થડે અને સ્પેશિયલ દિવસ પણ ગણાય. અને આજે મારો વિચાર એવો છે કે મારે આજે બર્થડે સેલિબ્રેશન કરવો નથી. જે જરૂરિયાત લોકો હોય ને એને મારે સેવા રૂપે કંઈક વિતરણ કરવું છે. ગણો તો બિસ્કિટ ને બધું ખાવા પીવાનો સામાન મારે વિતરણ કરવો છે. તો એક વખત આપણે બર્થડે સેલિબ્રેશન ન કરીએ તો હાલે, પણ વિતરણ કરીએ એમાં આપણને એટલું પુણ્ય પણ મળે ને એમ આશીર્વાદ પણ સારા મળે. તો મારે આજે એ કરવાનું થાય છે, બર્થડે સેલિબ્રેશન કરવાનો થતો નથી. તો જમી કરીને હું જોઈદીપ તો જો શેઠીએ બેઠા છે, ઘડીક આરામ કરીએ. અને મને આવે છે ઊંઘ, તો હું તો જો હુઈ જાઉં છું. ના ભાઈ ઘૂમડે છે ફોન, તો હું જો હુઈ જાઉં છું, સાંજે પાછો જાગીશ.
તો હેલો ગાઈસ, હું છું જયદીપ કાકલોતર. તુષારના ઘરે અત્યારે હું આવી ગયો છું. તુષારના બર્થડે છે આજે, તો કાંઈક આપણે સેલિબ્રેશન કરશું. તુષારે તો આપણને કીધું હતું કે આપણે ભાઈ બર્થડે સેલિબ્રેશન કરવાનો થતો નથી, પણ મેં થોડોક એવો નાનો અમથો પ્લાન બનાવી નાખ્યો છે. મારા બે ફ્રેન્ડને કોલ કરી દીધો છે. તુષાર અત્યારે ફિલહાલ સૂતો છે. આપણે ઘરે જઈએ તો અત્યારે અમને જગાડીએ. તુષાર, તુષાર ઊભો થા, હાલ મોઢું ધોવા થા.
હું છે હું લેવા ક્યાં જાઉં,
તુષાર ઊભો થા, કામ છે, હાલ ઊભો થા જલ્દી,
ક્યાં જાઉં, ક્યાં?
ઊભો થા તો પછી કહું તને. હાલ તો ભાઈ તુષાર ઉઠી ગયો છે. તુષાર તો ઉઠાડી દીધો છે. તુષારભાઈ જલ્દી તમે મોઢું ધોવા જાઓ, જલ્દી તમે મોઢું ધોવા જાઓ, અમારે તારું કામ છે સ્પેશિયલ.
ઊંઘ બગાડ્યા હારીનો હુવા દે ને. શું કામ
જા જલ્દી મોઢું ધોવા જા, પછી તને કહું.
માર નથી જાવ, જગાડ્યો હું લેવા એમ કે
હાલ હાલ જલ્દી લે, ઊભો થા જલ્દી, કામ છે મારે થોડુંક ઇમ્પોર્ટન્ટ બહુ છે થોડુંક.
હુવા દે તો હોત તો.
નહીં મારે કામ છે, જલ્દી તું હાથ પગ મોઢું ધોયા જા, જલ્દી ફ્રેશ થઈ જા, પછી કામ છે, બહાર જવું છે.
કેટલા વાગ્યા? કે 6 વાગી ગયા.
6 વાગી ગયા છે એટલે તો કહું છું બહાર જલ્દી જાતો, આપણે કામ છે.
One eternity later.
તો મિત્રો મારી તો જોઈ દે ઊંઘ બગાડી નાખી છે. હું તો તને ન્યાલે ઘરે ક્યારે આવ્યો મને નથી ખબર ને ઊંઘ બગાડી નાખીશ ને જો મને જગાડ્યો છે ને કે કાંઈક છે હાલ બહાર જવું છે, ક્યાં લઈ જાય મને નથી ખબર. તો જો એ કહે છે એમ આપણે તો કરવું જ પડશે, ભાઈબંધ છે ને. જો અહીંયા જો ફોન જોવે છે તો કે એમ તો કરવું પડશે. તો હાલો હવે જઈએ ગામમાં, એ લઈ જાય છે ને જઈએ. તો જોઈદીપ તો જો મને લઈને આવ્યો છે આપણા ભાઈબંધ એવો આયુષભાઈ. આ તો બ્રિજેશ તમે ઓળખતા દેશો, આ નવો ભાઈબંધ આવ્યો છે, મારોય છે અને જોઈદીપનોય છે. અત્યારે જો ગાંધી બાગે બધા ભેગા થયા છીએ. તો હું જોઈદીપના આયુષ અંદર જો બગીચામાં એન્ટર થઈ ગયા છે, આટો મારવા આવ્યો ઘણા ટાઈમ પછી આવ્યો છે ને. બ્રિજેશ ગયો છે એના કામ હતું એટલે ગયો છે ને. આ બે જો ભાઈ વાતું કરે ને અમે જો અંદર જઈએ છીએ આટો મારવા માટે. બગીચામાંથી આટો મારીને તો અમે જઈએ છીએ, બ્રિજેશ બાર વાટે ઊભો છે ને અમે જો આટો મારીને જઈએ છીએ બહાર.
એક મહિનામાં દિવાળીનું વેકેશન ન પડે,
ને આ બેની વાતું અલગ છે ને જો અમે બહાર જઈએ છીએ. ક્યાં જવાનું છે ભાઈ?
પછી 2 મહિનાના કાઢવા પડે, એ મહિનો આખો કરવાનો.
એ ભાઈ હવે ક્યાં જવાનું છે?
કાંઈ નહીં, ચાલ હવે મેં તને લઈ જતો છું.
ક્યાં લઈ જઈશ મને નથી ખબર. આ આયુષનો, આનો અને બ્રિજેશનો પ્લાન છે, શું છે મને નથી ખબર, જ્યાં લઈ જાય ને જઈએ આપણે.
હાલ શું ખાલી
આ તો બધું એક્સપેન્સિવ થયું, મને ખબર નહોતી ને જો હારીના કેકની દુકાને લાવ્યા. તમારો પ્લાન હતો ભાઈ બ્રિજેશ, મને ખબર પણ નહોતી.
તમે ના પાડો તો અમારે ઉજવવાનું નહીં મારો ભાઈ.
અને જોઈ દે ભાઈ હારીને મને ઘરે આવીને ઉઠાડ્યો ને કેક લીધી. મારે સેલિબ્રેશન નહોતું કરવું તોય એના ઘરે એવું છે. હાલો તો હવે જાય લઈ જાય ને. ક્યાં જવાનું છે?
હાલો આયુષના ઘર સાઈડ જાય.
જઈએ હમણાં ઘડી કઈ હમણાં તને લઈ જઈએ.
આયુષના ઘર પે. હાલો લઈ જશ ભાઈ તારા ઘરે.
હાલો હાલો
તો હાલો હવે જઈએ. તો બધા મિત્રો જો ભાઈ આપણને સેલિબ્રેશન કરવા હાઈવે લાવ્યો છે ને અહીંયા કંઈક લાવ્યો છે આવી જગ્યા છે. અહીંયા ઊભી રાખીશ ભાઈ, ઊભી રાખ. જાય આવી આવી આવી, એક મિનિટ રિટર્ન વાળ ભાઈ. ને જો ભાઈ અહીંયા તો આવ્યો છે સેલિબ્રેશન કરવા. મારે કરવાનું થતો નતો, આ કેક જ લાવ્યો છે, બીજું કાંઈ લાવ્યો નથી. આપણે ખાલી કેક કટિંગ કરવાની છે ને ફોટો ને વિડીયો ઉતારવાના છે. તો હાલો પેલા કેક કટિંગ કરી લઈએ.
જબલું હાસીને રાખજો.
જબલું હાચવીને રાખવું એમ કાંઈ વાંધો નહીં. જો કેક લાવ્યા છે, કેવી લાવ્યા એમ?
લે લે. હા તુષાર
અરે લા યાર એવી મુશ્કેલી યાર. વાહ વાગી.
તો કેક તો લાવ્યા છે ને મને અચાનક લઈ ગયા. કેવી કેક લાવ્યા? ઓય બાપા, મારું હોય એવું નામ લખીને આવીશ હું, દેખાડીશ નહીં.
બ્લર ન થવું તો બરોબર.
બ્લર નહીં, મારું સ્ટેટસ જોઈ લેજો તમ તારે.
સ્ટેટસ એ બધું હું મારું નામ ઓરિજિનલ નામ લખું,
ઇન્સ્ટામાં આઈડી જોજો તો બ્રિજેશ જોશી.
ઓરિજિનલ નામ લખ્યું છે. આપણે કાંઈ રાખવાનું થતું હું બ્લર કરી નાખીશ. તો સેલિબ્રેશન તો જો કરી લીધું છે ને કેક કટિંગ કરી લીધી છે ને હવે જાય છીએ બીદા સીધા ઘરે. હાલો આયુષભાઈ મેળા.
બાય.
હું આવું જ છું તારી યારે, મને હું સમજો છો?
હા તો બસ જયદીપભાઈ આવું જ કે તમારા ઘરે? તો હાલો હવે જાય છીએ સીધા ઘરે. તો હાલો ઘરે જવા નીકળી જાય. આયુષભાઈ પછી મેળા.
હા મળ્યા.
હાલો, જય શ્રી રામ, જય માતાજી, આવજો બધા એમ કહી દે.
હાલો, જય શ્રી રામ. આવજો, જય શ્રી રામ.
તો બ્રિજેશને તો ઘરે ઉતારી દીધો છે. તો જો સેલિબ્રેશન કરીને તો આવી ગયા છીએ ઘરે અને આ વિડીયોને અહીંયા એન્ડ કરું છું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. બાય.